ક્યારુનું કીધું તું મને કાલને ગોગડી દશામાની વાર્તા સાંભળવા આવજે આવજે, પણ મારો છોકરો રહેતો જ નહોતો. પછી મારા હાહુને મેં કીધું, મમ્મી તમે જાઓ, દશામાની વાર્તા સુડેલને કહેવાની છે, મને કાંઈ બહુ વાંચતા આવડતું નથી, ભૂતડીને બધું આવડે. એટલે મેં કીધું, મેં ભૂતડી વાર્તા કરવાની છે, મમ્મી જાઓ તમારે સંભળાય. અમાર મારા મમ્મીને મારા હાહુને બહુ ગમે દશામાની વાર્તા સુડેલ, અને મારે મોડું થઈ ગયું ને તમે વાર્તા કહી દીધી. અને આરતી બાકી છે કે કરી નાખી?
હા Gogdi, તે મને કીધું તું ને કે મારે દશામાની વાર્તા સાંભળવી છે અને તું મને બોલાવશે, એટલે જ આજ કીધું તું. મેં કીધું લે બિચારી ગોગડીને બોલાવ, એટલે જ મારા છોકરાને મેં તને બોલાવવા મોકલ્યો હતો. તો વાર્તા તો કહી દીધી, ભૂતડીએ કહી દીધી છે અને આરતી કરી નાખી છે, હવે કાંઈ બાકી નથી. હવે એકાદું ગીત ગા તું Gogdi.
હા, હમણાં ઘડીક થઈ, હમણાં એકાદું ગીત મને યાદ આવવા દે પછી સંભળાવું. ભૂતડી તું ગાને એકાદું ગીત. ના ના Gogdi, મને તો એકેય નથી આવડતા હો ગીત ગાતા. આપણી શેરીમાં સુડેલ એક જ રહેશે ને દશામાન વરત, બાકી કોઈ નથી રહેતું ને Gogdi? હા ભૂતડી, આપણી શેરીમાં સુડેલ એક જ દશામાન વરત રહેશે, બાકી બધું હજી બહુ નાના નાના છોકરા છે ને તો બધા એમ કહે છે કે મોટા થઈને પછી રહેશું. તો મારે રહેવું છે, પણ મારે છોકરો થોડોક મોટો થઈ જાય ને પછી મારે ઓન રહેવું. તો મારે હાહુય ના પાડી કે હજી તારે હમણાં નથી રહેવું, કે તું પોરથી રહેજે, નકર મારે ઓન રહેવું તો ભૂતડી દશામાનું વરત. ઈ તો બધું ઠીક, પણ સુડેલ તારા ઘરવાળાને કેમ છે હવે? હા એલી, ઈ તો હુંય ભાવ ભૂલી ગઈ તાર ઘરવાળાને કેમ છે. તે દી રાતે અમે દવાખાને આવ્યા હતા અને ઘડીક બેઠા અને 2-3 દીથાના તાર ઘરે અમે ડોકાણાય નથી, તું કાંઈ ભેગી નથી થઈ, પૂછાણું નથી. અને મારા હાહુ બેગ તો એટલે જ આવ્યા તાર ઘરવાળાને ખબર કાઢવા તે કે ઈ બાને ખબર એ કાઢતી આવું, વાર્તા સાંભળતી આવું, કેમ છે એલી?
હવે તો Gogdi બહુ સારું છે, હવે એને દુખતુંય નથી અને ધોકો ડૉક્ટરે ફિટ કરી દીધો છે. અને થોડાક દી કે એવું લાગે ને જો હરખો હાલે ને તોય કે ધોકો રેવા દેશું, ન કરી કે આપણે બીજું કંઈક સડાઈ દેશું એમ કીધું છે ડૉક્ટરે. હાલ હાલ Gogdi, એકાદું દશામાનું ગીત ગા હાલ, પછી મારે મોડું થાય છે, ઘરે જવું છે. આજ છે ને એકટાણું મારે બપોરે કરવાનું છે, રાંધવાનું છે અને મારે એલી દશામાનું વરત છે.
પથરે પથરાય માડી તારા બેસણા, ઘરે ઘરે હોય તમારો વાસ રે દશામાં માડી, રડતા બાળકની દોરી તાણજો, આંધળા આવે માડી તારે શરણે, આંધળાને આંખો દેતા જાવ રે દશામાં માડી, પથરે પથરાય માડી તારા બેસણા, ઘરે ઘરે હોય તમારો વાસ રે દશામાં માડી, પાંગળા આવે માડી તારે શરણે, પાંગળાને પગ દેતા જાવ રે દશામાં માડી.
પથરે પથરાઈ માડી તારા બેસણા, ઘરે ઘરે હોય તમારો વાસ રે દશામાં માડી, વાંજિયા આવે માડી તારે શરણે, વાંજિયાને પુત્ર દેતા જાવ રે દશામાં માડી, પથરે પથરાઈ માડી તારા બેસણા, ઘરે ઘરે હોય તમારો વાસ રે દશામાં માડી. મમ્મી, લંગુબેન નો ફોન આવ્યો. હા લંગુબેન, બોલો બોલો. ઝાઝા દિવસે તમે તો 8 દીથા મને ફોન જ નથી કર્યો, ક્યાં ખોવાઈ ગયા છો? ઠીક, તમારી તબિયત પાણી કેમ છે? બધાને ઘરે સારું છે ને? શું કરે છે ઉરકીન બધા મજામાં ને? તમાર હાહુ ને ટીપલી ફોન, તમાર હાહરાન લંગાભાઈ ને બધાને સારું ને? દુકાનનું ને બધું સારું હાલે? અરે અમારે બધાને જલસા છે, તમારે જલસા છે એમ અમારે જલસા જ છે, કાંઈ વાંધો નથી. હા, કાંઈ વાંધો નથી. હવે એને શરદી થોડીક થઈ ગઈ હતી, અમે આમ ગયા તા ને ત્યારે, હવે સારું થઈ ગયો. ઝીણકી માંદી પડી ગઈ હતી, એની શરદી થઈ ગઈ હતી, ઈ હાજી થઈ ગઈ હવે અત્યારે તો. હા હો, કાંઈ વાંધો નથી, કાંઈ નહીં. અહીંયા શું અત્યારે તો હું ને મમ્મી આ સુડેલના ઘરે ને દશામાં વરત છે ને તે વાર્તા સાંભળવા આવ્યા હતા. હા હો, અને એના ઘરવાળાને આમ પગે વાગ્યું છે ને તો ખબર કાઢવા આવ્યા હતા. મમ્મી કે મારે ખબર કાઢવા જવું છે ને વાર્તા સાંભળવા જાવું, ભૂતડી આવી હતી વાર્તા કેવા, તો વાર્તા કહે ને દશામાનું ગીત બીત ગાય ને જો બેઠા છે ને હવે જો હમણાં ઘરે જવું છે. હા હો, હા તે હારું, હાલ ઘરે હાલો, તમને ઘરે જઈને ફોન કરું હો. પાછો ફોન ઝીણકીનો આવ્યો. હા ઝીણકી બોલ, જાગી હો તને ગયો ઘડીકમાં? એક છોકરાની ઊંઘ પૂરી નથી થતી ને એટલે દી એમ કરે છે. મેં કીધું અમે હાહુ ઘરે નથી, કાંઈ બોલો સાલો ન થાય, શાંતિમાં ઘડીક હુઈ રહેશે. ત્યાં તો ઘડીકમાં જાગી હોતન ગયો. હાલ હું આવું જ છું હો. હા હા, ઈ તો વાર્તા ને એવું તો હું આવ્યા પેલા થઈ ગઈ હતી. હા હાલ આવું છું. મમ્મી, ઝીણકીનો ફોન આવ્યો તો ને ઓલો ગોગડીયો જાગી ગયો છે ને ઝીણકી કે ગોગડી બેન તો હટ ઘરે આલી સાનો નથી રહેતો ને મમ્મી તમે પછી નિરાતે ખબર બબર કાઢીને આવજો અને સોડેલ પછી તુંય આવજે ને ગમે ત્યારે કામકાજ હોય ને તો પાછી કહેજે મને, અને ભૂતડી તુંય આવજે અને માસી તમે આવજો, બરોબર? બધાયને જય માતાજી. હાલો. હેલી સુડેલા બિચારાને ધોકો સડાવ્યો છે તો ડોક્ટરને તાર ના ન પડાય કે ધોકો થોડો સડાવાય એમ, બીજું કંઈક ન સડાવી દેવાય, હરિયો બરિયો કે તો પાટો બાટો કાંઈ બાંધ્યો નથી ને કાંઈ નહીં, એમને ધોકો દેખાય નકરો.
એવું નથી, ડૉક્ટરને આપણે કેવી ને કે ધોકો થોડો સડાવે એના કરતાં બીજો ટીટોડીને ટાંગો બાંગો સડાઈ ગયો, તો એણે એમ કીધું કે હું ડૉક્ટર છું કે તમે એ ડૉક્ટર પાછો આપણને ખીજાવા મળે, એટલે પછી કાંઈ બોલાય નહીં, આપણે એમની જરૂર પડે કે તું, એટલે આપણે એકનો એક ડૉક્ટર છે એટલે શું કરવું કે તું, ધોકો તો ધોકો, અને ધોકો સડાવ્યો પછી આને સારું છે એમ તો, એટલે પછી મેં કાંઈ ના ન પાડીને એની સારું છે ને એટલે કાંઈ વાંધો નથી. આ સવારના કહે છે કે મને પેટમાં બહુ દુખે છે એમ, હમણાં ડૉક્ટરને ફોન કર્યો છે પણ ડૉક્ટરે એમ કીધું હું બપોર પછી આવું એમ.
સુડેલની વાત હાચી છે ભૂતડી, ધોકાથી કાંઈ થઈ ન જાય. મારા છે ને મારા નણદોયા ભાઈ એને તે છે ને ઓલો સડાઈ દીધો તો પ્લાસ્ટિકનો ટાંગો, એમાં કાંઈ વાંધો ન આવે. ઈ તો સડાવી દેવાય, જે સડાવવો હોય સડાવી દેવાય, એવું કાંઈ ન હોય. ભલે સડાવ્યો અને એને સારું હોય ને તો કાંઈ વાંધો નહીં એમ. બિચારી શીબરીને હોત આવું તું ખબર કાઢવાય કે મારે આવવું છે, પણ મેં કીધું તું પછી આવજે, અત્યારે સવારના પોરમાં બધાયને મેં કોકના ઘર નો આયલું જ હોય, પણ તાર હાહુનો સ્વભાવ એવો રહ્યો ને એટલે અમે આવતા બીવી સુડેલ, નકર તો તાર ઘરે અમે આવી. કારણ કે તે પછી કીધું કે ભાઈ મારા હાહુ નથી, છોકરાને બધું લઈને ગયા છે ગામડે, એટલે મેં કીધું તો હાલો આટો મારતા આવી એમ.
હા, એ મારા હાહુ કે અમે બે દી ગામડે જાવી બધા છોકરાની કે હું બધાયની લેતી જાવ, અને ઈ કે તું બે દી કે આને હાસે ને ઓપરેશન કર્યું છે તો અહીંયા કામનો ઢહડો વધી જાય ને એટલે કે થોડાક દી બે ત્રણ દી ગામડે વયા જાવી. તો મેં કીધું વાંધો નહીં, તો એ બધા છોકરા અને મારા હાહરા ને બધા ગામડે ગયા છે.
સારું સુડેલ, હવે છે ને તારા ઘરવાળાનું ધ્યાન રાખજે અને દૂધ ને બૂધ ને ડોક્ટરે કીધું હોય ને બધું ખવડાવે રાખજે અને એને હાસવજે અને ઊભો કરી દેજે તારા ઘરવાળાને. ઈ કામમાં આવશે, બાકી કોઈ કામમાં નહીં આવે. આ સમયમાં કોઈ કોઈનું કોઈ નથી, આપણા હોય ને ઈ આપણા રે, બાકી પારકા ઈ પારકા ને પોતાના ઈ પોતાના બટા.
હા માસી, એ તો મને ખબર છે કે આપણા હોય ને ઈ જ આપણે કામમાં આવે, બાકી પારકા નો આવે. ગમે એવા તો એને આપણો જીવ બળે, કાંઈ બીજાને થોડો આપણો જીવ બળે.
સારું સુડેલ, અવતાર તું તાર કામકાજ હોય તો મને ફોન કરજે, હું જાઉં છું, મારે ઘરે બહુ બધું કામ છે અને તાર વાર્તા કેવી હતી ને એટલે હું થોડા થોડા આવી. સારું હાલ આવજે અને કઈ કામકાજ હોય તો કહેજે હો.
તમને હવે પેટમાં દુખતું હતું કેમ છે એલા?
હજી નથી હારું, ડોક્ટરને ફોન કરીને.
હાલો ડોક્ટર સાહેબ, તમે આવો ને, આને નથી મજા, એને પેટમાં દુખે છે ને એટલે મેં તમને બોલાવ્યા. નીકળી ગયા છો? આવો જ છો, ઘર પાસે પગવાવ્યા? હા તે હારું, હાલો આવો આવો હાલો. ના ના, ડેલો ખુલ્લો જ છે, વહી આવો તમ તાર ઘરે હો. ડોક્ટર સાહેબ આવે જ છે, લ્યો ડેલામાં પોગવા આવ્યા છે.
એલી સુડેલ, માર હાહુ આયા નથી તો ક્યાં ગયા એલી?
હજી તાર હાહુ અહીંથી ગયા ને એને 5 મિનિટ થઈ એલી, કાંઈ વાર નથી લાગી. ઘરે નથી પૂગ્યા?
એલી સુડેલ, કેમ ડોક્ટર સાહેબને બોલાવ્યા છે?
ઘડીક ખાઈમ Gogdi, હમણાં હું ડોક્ટર સાહેબ હારે બધી વાત કરી લઉં ને તને બધી ખબર પડી જાય. શાંતિ રાખ ઘડીક.
હું છું છે સુડેલબેન પાછું આને હું છું છે એ મને કયો તો. હાલો તો હું આ બધું કામકાજ મૂકીને આવ્યો છું અહીંયા.
ડોક્ટર સાહેબ, તમે વાત જ પૂછો માં, રાતે મેં ના પાડી હતી કે તમે છે ને ખીચડી થોડીક ઓછી ખાજો, તો કુકર ભરીને મેં ખીચડી કરી હતી ને તો બધી ખાઈ ગયા, તો પેટમાં દુખે છે, શું કરવું કયો તમે?
અરે રે કૂતરીના પેટના, કપાતરના પેટના, કાંઈ કુકર ભરી ભરીને કોઈ તારો બાપ ખીચડી ખાય? પછી આને પેટમાં નો દુખે સુડેલબેન, આનું પેટ જ એવું છે. આ હુંડલો હુંડલો ખાતો હોય ને તો જ આવો રાક્ષસ જેવો હોય. પછી આમાં તમે એમ કહો ડોક્ટર તમે જલ્દી આવો, તો અમારે શું સમજવું? તમારે ખાવામાં ધ્યાન રાખવું નથી, કુકર કુકર ભરીને ખીચડા ખાઈ જાવ છો તો પછી આ પ્રોબ્લેમ તો રહેવાની જ છે ને. આની દવાઈ મારે શું દેવી કયો તમે હવે?
એવું નથી ડોક્ટર સાહેબ, મારે નહોતી ખાવી, પણ છે ને ભૂખ જ એટલી લાગી હતી ને તે હું કંટ્રોલ ન કરી શક્યો, ખાઈ ગયો કુકર ભરીને ખીચડી. પણ મહણિયા, કાંઈક તો વિચાર કર, આ બાયડું છોકરાનો તો વિચાર કર. કુકર ભરીને ખીચડી ખાઈ ગયો, ગેસ બેસ થયો હોત ને તો હાયલો જાત જાત તારા દાદાનું ભાત લઈને. આ છોકરાઓનો ને એનો તો તું વિચાર કર, એટલું બધું મીડો છો ખાવા તે ટાટિયો તો ભાંગીને બેઠો છો, ટાટિયો તો કપાવીને બેઠો છો અને ટીટોડીનોય ભાંગી નાખ્યો ને અંતે પછી ધોકો ચડાવ્યો છે ને આ ધોકાનું ને બધું રાખજે ધ્યાન, નકર હવે હું છે ને હું સાથ કરી લે, હું કાંઈ ધ્યાન બાન દેવાનું નથી, પછી કાલ સવારે મને નહોતું કહેતો.
એ હારું સુડેલ, હાલ હું ઘરે જાઉં છું, નકર હું ડિપ્રેશનમાં વહી જઈશ આ બધું સાંભળી.
ડોક્ટર સાહેબ, જે થવાનું હતું એ થઈ ગયું છે, હવે ખીચડી ખાઈ ગયા છે, પણ હવે તો તમે કાંઈક આનો ઈલાજ તો બતાવો ને. હવારનું નકરું પેટમાં દુખે છે ને મોઢું ફાટેલું રાખે છે જડબુય તે, મારે શું કરવું તમે કયો?
મારી બેગ હું અહીં લાવ્યો નથી, આને મેં તપાસ કરીને પણ આના પેટમાં છે ને ગેસ ચડ્યો છે, તો ગેસની દવા હું આપી દઉં છું. અને આને છે ને અત્યારે બે મોટા ટીકડા આપી દઉં ને બે ટીકડા આને પાઈ ગયો. અને આને છે ને બે દી સુધી કાંઈ ખાવા જ ન દેતા, ખાલી સા કા દૂધ કે એવું પાજો, બાકી આને બે દી હવે કાંઈ ખાવા ન દેતા. અને હું જે ટીકડા આપું ને બે ટીકડા અત્યારે તો આના ગળામાં ભરાઈ ગયો. અને છે ને સુડેલબેન, એક વાત હું તમને કહી દઉં છું કે હવે જો ધોકો કાંઈ ભાંગ્યો કે નોખો કરી નાખ્યો તો છે ને હવે હું આને ધ્યાન દેવાનો નથી, હું સાથ કરી લઈને કહી દઈશ કે હવે તમે તમારી રીતે કરો જે કાંઈ કરવું હોય, બાકી હવે હું કાંઈ નહીં કરવું, પછી મને નો તમે કહેતા.
ડોક્ટર સાહેબ, હાશી વાત છે તમારી, હવે તમ તાર અમે ધ્યાન રાખશું. તમે એટલા બધા તપોમાં અને આને ટીકડા આપી ગયો તો હું આને ટીકડા પાઈ દઉં. અને મારે હજી કામના પાર નથી, રાંધવાનું છે અને મારે બપોરે એકટાણું કરવાનું છે, અને આને તો હવે બે દી કાંઈ ખાવા નહીં દઉં.